આમલૂણ ગ્રામ પંચાયતના જાગૃત નાગરિકો દ્વારા વર્ષ 2024થી 2025ના સરકારના નાણાં પંચ દ્વારા નાણાં ગ્રાન્ટ અને નરેગા જેવા કામોમાં વપરાયેલી ગ્રાન્ટમાં ઉચાપત લાગતા આરટીઆઈ દ્વારા માંગવામાં આવી છે માહિતી. આરટીઆઈ અંતર્ગત મળેલી કામગીરીની માહિતી તેમજ સ્થળ ઉપરની કામગીરીમાં અંતર દેખાતા જાગૃત નાગરિકે સ્થળ ઉપર થયેલી કામગીરીની મામલતદાર તેમજ ટીડીઓ દ્વારા સ્થળ તપાસ કરવા માટે અરજી કરી કરવામાં આવી માંગ. આરટીઆઈ કરતા જણાવ્યા અનુસાર 200 કરતા વધારે જોબ કાર્ડ બનાવવામાં આવેલ, પરંતુ મોટાભાગનાને નરેગા અંતર્ગત રોજગારી આપવામાં ગ્રામ પંચાયતના સરપંચ નિષ્ફળ ગયા છે તેવા આક્ષેપો કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતમાં અલગ અલગ કામગીરી માટે સરપંચના કુટુંબના તેમજ અન્ય ખેડૂત કુટુંબના લોકોના નામે બિલ ઉધરી કરવામાં આવી છે ઉચાપત તેવા ગામ લોકો આક્ષેપ કરી રહ્યા છે. ગ્રામ પંચાયતના સરપંચની મિલીભગતથી તાલુકાના એક જ કોન્ટ્રાક્ટરને ગટર તેમજ પાણીની પાઇપલાઇનો અધૂરી નાખી મોટી રકમના બિલો બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જાગૃત નાગરિકો દ્વારા તપાસ આપેલી અરજી ધ્યાને દઈ અને સ્થાનિક જવાબદાર તંત્ર દ્વારા આમલૂણ ગ્રામ પંચાયતમાં થયેલા કામોની વિજિલન્સ તપાસ કરવામાં આવે તો ગ્રામ પંચાયતમાં કરવામાં આવેલ કામમાં મોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે તેવું જાણકારો માની રહ્યા છે. આમલૂણ ગ્રામ પંચાયત તમામ સરકારી કામોની સ્થળ તપાસ કરવામાં આવે, નરેગાના જોબ કાર્ડ તેમજ બેંક સ્ટેટમેન્ટ, મહેનતાણાની ચૂકવણી તપાસ બાદ જરૂર જણાય જાપતમાં સંડોવાયેલા ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી તેમજ તેમની સાથે સંડોવાયેલા ઉપર ગુનાહિત કાર્યવાહી કરવામાં આવે તેવી અરજદારો દ્વારા માંગણી કરવામાં આવી છે. ગ્રામ પંચાયત તેમજ આંગણવાડીમાં બનાવવામાં આવેલ શૌચાલય તેમજ મૂતરડીમાં પાણી કે લાઇટ કનેક્શન આપ્યા સિવાય અધૂરું કામ છોડી 97,000નું બિલ ઉઘરાવવામાં આવ્યું હોવાનું અરજીમાં આક્ષેપ કરવામાં આવ્યા છે. ગામમાં સફાઈ માટેની યોગ્ય કામગીરી કરવામાં આવે તેમજ પ્રાથમિક શાળા અને આંગણવાડી નજીક તેમજ જાહેર જગ્યા ઉપર પાણીની પાઇપલાઇનમાં લીકેજ થવાથી ભરાયેલા પાણીની જગ્યાએ પોરાનાશક દવા તેમજ પાવડરનો છંટકાવ કરવાનો અભાવ જોવા મળી રહ્યો છે તેવી લેખિત રજૂઆત કરેલ હોવાનું અરજદાર જણાવી રહ્યા હતા. સાચું શું એ તો તપાસનો વિષય છે, પણ અત્યારે મીડિયા મારફતે તપાસની માંગ કરી રહ્યા હતા. Bureau report Ramjibhai Raygor.
ભાઈ રામાભાઈ બકોલા, ગામ આમલૂણ, તાલુકો કાંકરેજ. મારા ગામની અંદર જે નવા સરપંચ દલસાબેન જાનકીજી ઠાકોર એ ચૂંટાઈને આવ્યા છે, એ આજ પછી સુધી પંચાયત ઓફિસમાં પણ આવ્યા નથી, પંચાયત ઓફિસ જોઈ પણ નથી. અને અમારા ગામની અંદર જે અમારું ટોટલ ગામ બક્ષી પંચનું છે અને બક્ષી પંચની જેટલી ગ્રંટો આવે છે, ધારાસભ્યની ગ્રંટો આવે છે, ડેલિગેટ, જિલ્લા ડેલિગેટની ગ્રંથો આવે છે, આ દાડા સુધી મારા ગામમાં ક્યાંય વિકાસના કામો થયા નથી અને દેખાતા પણ નથી. પાઇપલાઇન છે કરશનભાઈની 10 વર્ષ પહેલાંની નાખેલી, આ દાડા સુધી પાઇપલાઇન રિપેરિંગ પણ નહીં થઈ. કાંઈ કાર્ય આ દાડા સુધી જયંતિજી ઠાકોરની બૈરીના હાથે કોઈ કાર્ય સફળ થયું નથી. તો અમારા ગામની ગ્રંટ આવી છે, એ ગ્રંટનો અમને તાત્કાલિક વિજિલન્સ તપાસ થવી જોઈએ અને એનો અમને હિસાબ મળવો જોઈએ અને કામ ક્યાં થયું છે એનો અમારે તપાસ કરી અને તળ બતાવવું જોઈએ.
નમસ્કાર.
ગામ આમલૂણ, તાલુકો શિહોરી, જિલ્લો બનાસકાંઠા. ત્યાં આમલૂણ ગામનો હું રહીશ છું અને પ્લોટ વિસ્તારમાં રહું છું. પ્લોટ વિસ્તારમાં 25-30 ઘરે આવેલ છે. ત્યાં આગળ જે જૂના સરપંચશ્રીએ પાઇપલાઇનો નાખેલ છે, તે જૂના સરપંચશ્રીએ જૂના વખતમાં ગટર પણ નાખેલી હતી. તે ગટરો દબાઈ ગયેલી છે. તેનો પાણીનો કોઈ ગંદકીનો વિકાસ થતો નથી. એની પાઇપો ફૂટી ગયેલી, તેની વારંવાર રજૂઆત કરતાં હજુ સુધી અમારી કોઈ કામ કે સુવિધા કરતી નહીં. અમારા ગામમાં જે નરેગાઓ ચાલે છે તે ગરીબોને કોઈ પણ જામકડ બનાવવાના આવેલ નથી. કોના બનાવે છે અને કોને વાપર્યા તેની તાત્કાલિક તપાસ ગામમાં કરવી. જો ન તપાસ થાય તો વિજિલન્સ દ્વારા અમે તપાસ કરાવીશું. તો તાત્કાલિક અમારા ગામની દરેક વ્યક્તિવારની ગ્રાન્ટો એ જે આવે છે સંખ્યા પ્રમાણેની, તે ગ્રાન્ટો ક્યાં વપરાણી અને કઈ સ્થળમાં વાપરી છે તેનો કોઈ ઉલ્લેખ અમને મળતો નથી અને તે જ સ્થળ પર જુઓ તો કોઈ પણ કામ થયેલા દેખાતા નથી. અમારા ગામમાં ગણેશનગર કોઈ પણ પરુ વિસ્તાર આવતો નથી. ગામના લોકો પોતપોતાના બોરો ઉપર રહે છે, ત્યાં પણ પાણીની પીવાની સગવડો પૂરતી પૂરતી જ છે, તે પણ તપાસ કરવી. બીજા નંબરમાં અમારા જામપુર આમલૂણ વચ્ચે એક રસ્તો છે, ત્યાં જોગણી પરુ પ્રાથમિક શાળા બોલાવી, ત્યાં પણ ડામર રોડ થયેલ છે, તેની પણ શાળાની પ્રાથમિક શાળાની તપાસ કરવી જોઈએ. આવી ગ્રાન્ટો કોના નામે ઉધારે છે અને ક્યાં વપરાય છે તેની તાલુકા વિકાસ અધિકારી જિલ્લા વિકાસ અધિકારી તપાસ કરવાની જરૂર છે. અમારા જે વોર્ડ ચાલે છે 8, એ 8 વોર્ડના સભાસદો તેમને પણ કોઈ ખબર છે નહીં. તેમને પૂછપરછ કરીએ છીએ તો કે અમને તો કોઈ ખબર નથી. આજની તારીખ આજે 4 વર્ષોથી જે સરપંચ આવેલ છે લલસાબેન, તેમને આજે કોકે અમારી હાજરી વગર, મારી હાજરી વગરે ગામ સભા બેઠીને સરપંચ લાવીને ગામ સભામાં શું લખ્યું શું ના લખ્યું તે પણ અમને કોઈ ખબર નથી. આ તારીખ
15મી ઓગસ્ટ.
15મી ઓગસ્ટે ગામ સભા બોલાવેલ દેખાય છે.